હાલ ગુજરાતમાં રેન્જ આઈજી દ્વારા ડ્રાઈવ ચાલી રહી છે. 3 દિવસ પહેલા જ સિએમ ભુપેન્દ્ર પટેલ ખેડા અચાનક મુલાકાત લીધી હતી. તેમાં અધિકારીની બેદરકારી તેમજ મનમાનીની નોંધ લઈ સસ્પેન્ડ કરાયા હતા. આમ અધિકારીઓ કાયદાનું પાલન ન કરી રોફ જમાવતા હોય છે. ગુજરાતની પ્રજાને કાયદો લાગે તો આ મોટા અધિકારીઓને કેમ નહીં? આજે ડાકોર ખાતે રવિવાર હોવાથી ગાંધીનગરના એફએસ ખાણ ખનીજ અધિકારી દર્શન કરવા સરકારી ગાડી લઈ આવી પહોંચ્યા. બ્લેક ગ્લાસ તેમજ આગળ નંબર પ્લેટ વગરની ગાડીને પરવાનો મળ્યો. શું ખાણ ખનીજ અધિકારીને રજાના દિવસે પણ સરકારી ગાડીમાં મુસાફરી કરવા સરકારે લિખિત ઓર્ડર કરેલ છે? આમ સરકારી નિયમો માત્ર પ્રજાને જ લાગે, સરકારી અધિકારીઓને ન લાગે? આ પ્રજાના ટેક્સના નાણાંથી મનમાની ચલાવતા આવા ઉપલા અધિકારીઓ પર સરકાર એક્શન લેશે?